મનુષ્યમાં રહેલ anthstravi granthioના નામ તથા તેમાંથી કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે તેના નામ જણાવો અને તેના કાર્યો લખો. તો ચલો જોઈએ. તો ચલો જોઈએ વિવિધ anthstravi ગ્રંથિ. પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, સ્વાદુપિંડ, શુક્રપિંડ, અંડપિંડ, એડ્રિનલ ગ્રંથિ અને હાઇપોથેલેમસ. ફરીથી એક વખત જોઈએ મનુષ્યમાં રહેલ anthstravi ગ્રંથિ: પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, સ્વાદુપિંડ, શુક્રપિંડ, અંડપિંડ, એડ્રિનલ ગ્રંથિ અને હાઇપોથેલેમસ. તો ચલો જોઈએ કયા anthstravi ગ્રંથિમાંથી કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. તો પિટ્યુટરી ગ્રંથિમાંથી વૃદ્ધિ અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. એવી જ રીતે થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. શુક્રપિંડમાંથી ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. એ જ રીતે અંડપિંડમાંથી ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. ત્યારબાદ એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે અને લાસ્ટ હાઇપોથેલેમસ ગ્રંથિમાંથી રિલીઝિંગ અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. ચલો ફરીથી એક વખત જોઈએ. પિટ્યુટરી ગ્રંથિમાંથી વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ, સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ, શુક્રપિંડમાંથી ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ, અંડપિંડમાંથી ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ, એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ અને હાઇપોથેલેમસ ગ્રંથિમાંથી રિલીઝિંગ અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. તો ચલો ત્યારબાદ જોઈએ વિવિધ અંતઃસ્ત્રાવોના કાર્યો. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ છે તે અંગોની વૃદ્ધિ ઉત્તેજે છે. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ એ અંગોની વૃદ્ધિ ઉત્તેજે છે. એવી જ રીતે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ એ શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન કરે છે. થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ એ શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન કરે છે. ત્યારબાદ ઇન્સ્યુલિન એ રુધિરમાં શર્કરાના સ્તરનું નિયમન કરે છે. ઇન્સ્યુલિન એ રુધિરમાં શર્કરાના સ્તરનું નિયમન કરે છે. ત્યારબાદ ટેસ્ટોસ્ટેરોન એ નરમાં જાતીય લક્ષણોનો વિકાસ કરે છે. ટેસ્ટોસ્ટેરોન એ નરમાં જાતીય લક્ષણોનો વિકાસ કરે છે. ત્યારબાદ ઇસ્ટ્રોજન એ માદા પ્રજનન અંગોનો વિકાસ કરે છે. ઇસ્ટ્રોજન એ માદા પ્રજનન અંગોનો વિકાસ કરે છે. ત્યારબાદ એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ એ શરીરને આકસ્મિક એટલે કે લડો અથવા ભાગોની સ્થિતિ માટે તૈયાર કરે છે. એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ એ શરીરને આકસ્મિક એટલે કે લડો અથવા ભાગોની સ્થિતિ માટે તૈયાર કરે છે. અને લાસ્ટ રિલીઝિંગ અંતઃસ્ત્રાવ એ પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્ત્રાવો મુક્ત કરવા માટે પ્રેરે છે. રિલીઝિંગ અંતઃસ્ત્રાવ એ પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્ત્રાવો મુક્ત કરવા માટે પ્રેરે છે.
તો ચલો ફરીથી એક વખત જોઈએ આખે આખા પ્રશ્નનો જવાબ. મનુષ્યમાં રહેલ anthstravi granthio, તેમાંથી કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, તેના નામ તથા તેના કાર્ય જણાવો. તો ચલો જોઈએ તેનો જવાબ. પિટ્યુટરી ગ્રંથિમાંથી વૃદ્ધિ અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે અંગોની વૃદ્ધિ ઉત્તેજે છે. ત્યારબાદ થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન કરે છે. ત્યારબાદ સ્વાદુપિંડ ગ્રંથિમાંથી ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે રુધિરમાં શર્કરાના સ્તરનું નિયમન કરે છે. શુક્રપિંડમાંથી ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે નરમાં જાતીય લક્ષણોનો વિકાસ કરે છે. એ જ રીતે અંડપિંડમાંથી ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે માદા પ્રજનન અંગોનો વિકાસ કરે છે. એ જ રીતે એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે શરીરને આકસ્મિક એટલે કે લડો અથવા ભાગોની સ્થિતિ માટે તૈયાર કરે છે. અને લાસ્ટ, હાઇપોથેલેમસ ગ્રંથિમાંથી રિલીઝિંગ અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્ત્રાવો મુક્ત કરવા માટે પ્રેરે છે. તો મિત્રો, આ હતું વિવિધ anthstravi ગ્રંથિ, તેમાંથી સ્ત્રવતા અંતઃસ્ત્રાવો અને તેના કાર્યો.